Welcome back. સમાચારમાં આગળ વાત બનાસકાંઠાની. palanpurમાં કારમાં આગ લાગવાની ઘટના. અચાનક આગ લાગતા અફરાતફરી. ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નહીં. સ્થાનિકોએ પાણીનો મારો ચલાવીને આગ કાબૂમાં લીધી. પાલિકાનું ફાયર ફાઇટર પણ ઘટના સ્થળે પહોંચ્યું. તો અચાનક આગ લાગતા ડરનો માહોલ જોવા મળ્યો હતો. જો કે તમામ સ્થાનિકો દ્વારા આગ પર કાબુ મેળવવા માટે પ્રયાસ કરવામાં આવ્યો. સ્થાનિકોએ પાણીનો મારો ચલાવ્યો, જે બાદ આગ કાબૂમાં આવી. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. ahmedabadના વસ્ત્રાપુરમાં મહિલાએ આપઘાત કર્યો. તેરમા માળેથી મહિલાએ પડતું મૂકીને આપઘાત કર્યો છે. બહારથી ફ્લેટમાં આવીને મહિલાએ આપઘાત કર્યો. આપઘાત કરવા પાછળનું કારણ અકબંધ છે. પોલીસે આ સમગ્ર મામલે વધુ તપાસ શરૂ કરી છે. તો મહિલાએ તેરમા માળેથી પડતું મૂક્યું. સમાચારમાં આગળ વાત ગાંધીનગરની કલોલના સજરીનગરમાં ફૂડ પોઈઝનિંગની અસર. એકસો ત્રીસથી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ. દૂધીનો હલવો આરોગ્ય આરોગ્યા બાદ લોકોની તબિયત લથડી હતી. ફૂડ પોઈઝનિંગથી અસરગ્રસ્ત છેતાળીસ વ્યક્તિથી વધુ લોકોને સારવાર માટે ખસેડાયા છે. એકવીસ લોકોને સારવાર બાદ રજા અપાઈ છે. હજુ પચીસ લોકો સારવાર હેઠળ છે. તો કલોલ સિવિલ હોસ્પિટલમાં સારવાર શરૂ કરવામાં આવી છે. વડોદરા હરણી તળાવ દુર્ઘટના મામલે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે કાર્યવાહીની ખાતરી આપી છે. શિક્ષણ મંત્રીએ આ મુદ્દે કહ્યું હતું કે જે કોઈની ભૂલ હશે તેને છોડવામાં નહીં આવે. આ દુર્ઘટના એક માનવીય અપરાધ છે. જો શાળા સંચાલકોની ભૂલ હશે તો તેમની સામે પણ કાર્યવાહી થશે. સીએમએ તપાસના આદેશ આપ્યા, તેનો અમલ થઈ રહ્યો છે.
નિયમ અનુસાર જે કંઈ કાયદેસરની કાર્યવાહી અમારા ગૃહ વિભાગ દ્વારા કરવામાં આવી છે. હર્ષ સંઘવી સાહેબ પણ ત્યાં ઉપસ્થિત, અમારા કમિશનર પણ ત્યારે ઉપસ્થિત હતા અને જે કંઈ નિયમો અનુસાર અને જે કંઈ એમાં લોકો સામેલ હશે એ તબક્કાવાર એના પર કાર્યવાહી કરવામાં આવશે. કોઈને આમાં છોડવામાં આવશે, કોઈને બક્ષવામાં આવશે બક્ષવામાં આવશે નહીં. જે કંઈ એમાં જવાબદાર હશે, કોઈ પણ હશે, એ કોઈને પણ છોડવામાં આવશે નહીં.
તો રેલવે ટ્રેક પર સિંહના અકસ્માતોની ઘટનાને લઈને વનમંત્રીનું નિવેદન સામે આવ્યું છે. કહ્યું, રેલવે ટ્રેક પર સિંહના મોતની કરીએ છીએ ચિંતા. રેલવે સાથે બેઠકો કરી રેલવેની ગતિ મર્યાદા ઓછી રાખવાની સાથે અકસ્માતો ન સર્જાય તે માટે ફેન્સિંગ ઊંચાઈ પર લઈ જવાશે. આગામી સમયમાં સિંહના અકસ્માતો રેલવે ટ્રેક પર ન થાય તે માટે તમામ તકેદારીના પગલાં ભરાશે તેવું વનમંત્રીએ જણાવ્યું.
અકસ્માતો ન થાય એના માટે અમારા વાઇલ્ડ લાઈફના જે ચીફ છે પીસીસીએફ અને અમારા વન વિભાગના અધિકારી જે અગ્ર સચિવ શ્રી સીસીએફ બધાને બોલાવી અને મેં હમણાં છેલ્લે મિટિંગ કરી છે કે એમાં આ રીતના અકસ્માતો અટકે એના માટે વન વિભાગ ખૂબ સંવેદનશીલ છે.
તો અન્ય મહત્વના સમાચાર સુરતથી. સુરતમાં મેટ્રોના કારણે ટ્રાફિક સમસ્યાને લઈને કલેક્ટર આવ્યા છે હરકતમાં. કલેક્ટર દ્વારા ટ્રાફિક સમસ્યા ઉકેલવા માટે report મંગાવાયો છે. તો rajkot જિલ્લાના ધોરાજીમાં કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી સામે આવી. ધોરાજીના જેતપુર રોડ પર આવેલી ભૂગર્ભ ગટર ચેમ્બર અવારનવાર ઉભરાઈ આવતા રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જેતપુરના મુખ્ય રસ્તાઓ પર ગટરના દૂષિત પાણી ઉભરાઈ આવે છે, જેથી રાહદારીઓ અને વાહન ચાલકો ભારે હાલાકી વેઠવાનો વારો આવે છે. છેલ્લા ત્રણ વર્ષથી જેતપુરના આ રોડ પર ગટર સંબંધી સમસ્યા અનેકવાર થઈ છે. ગટરના દૂષિત પાણી રોડ પર આવી જતા ચોમાસા જેવો માહોલ.
ઈ સિમેન્ટ રોડ એને તદ્દન નીચો બનાવ્યો છે અને નીચો બનાવવાને લીધે આજે રોજે રોજ કે બે બે ત્રણ ત્રણ દિવસે ગટરનું પાણી આ રોડ ઉપર, આજે અડધો અડધો ફૂટ રોડ આવેલું છે તો એટલું ગટરનું પાણી આવે છે. નગરપાલિકાની આમાં કોઈ કામગીરી છે જ નહીં. અત્યાર સુધીમાં નગરપાલિકા કોઈ કામગીરી કરવા આવી જ નથી.
છેલ્લા ત્રણ મહિનાથી આ પાણી નીકળે છે એટલે આ લોકોએ કુંડીના ઢાંકણાની જગ્યાએ જારી નાખેલી છે. જારીમાંથી કાયમી પાણી નીકળે છે. આજે કેટલા દિવસથી સાફ કરે છે, સાફ થતું નથી.
rajkot જિલ્લાની વાત કરીએ, rajkot જિલ્લાના ધોરાજી પંથકની વાત કરીએ, ધોરાજી પંથકમાં જે સાજી હોલ પાસે જે સીસી રોડ બનાવ્યો તેને લઈને આપણે સીધા દ્રશ્ય બતાવીશ કે અત્યારે વગર ચોમાસે ચોમાસા જેવા દ્રશ્ય જોવા મળ્યા છે. કે વારંવાર જે ભૂગર્ભ ગટર છે તે છલકાતી હોય છે અને લોકો અને વેપારીઓને પરેશાનીનો સામનો કરવો પડે છે. નગરપાલિકા અત્યારે ઘોર નિંદ્રામાં જેવું લાગી રહ્યું છે. આપ સીધા દ્રશ્યો જોવો, અત્યારે જે મેન રસ્તો છે, જે rajkot જવા માટે રસ્તો છે, તે પાણી પાણી થઈ ગયું છે. ત્યારે જાણે દ્રશ્ય એવા છે કે નદી વહેતી હોય તેવા દ્રશ્ય છે. વેપારી રોડ ઉપર આવી ગયા છે અને વેપારી માંગ કરી રહ્યા છે તાત્કાલિક ધોરણે આ ભૂગર્ભ ગટરની સફાઈ કરવામાં આવે અને ભૂગર્ભ ગટરનું કામ કરવામાં આવે. છતાં નગરપાલિકા દ્વારા કોઈ જાતની કામગીરી હજી સુધી કરવામાં નથી આવતી એવું લોકો કહી રહ્યા છે. મુનાફ બગાડી, ગુજરાતી, ધોરાજી.
તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો News eighteen Gujarati. નમસ્કાર.
બાપુજી.
બિહેવિયરલ ફોરેન્સિક પર આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સનું ઉદ્ઘાટન કર્યું. કાર્યક્રમોમાં ટેકનોલોજીના દુરુપયોગ દ્વારા થતા ગુનાઓના નિવારણ માટે સહાય અને દિશા પ્રદાન કરશે. તો ગાંધીનગરથી સીધા અમિત શાહે bhavnagar પહોંચ્યા. ભાવનગરના સોનગઢમાં કાર્યક્રમમાં હાજરી આપી. આદિનાથ દિગંબર જીનબિંબ પંચલાલય પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉપસ્થિત રહ્યા. બાદમાં તેઓ ahmedabadના રાણીપ સ્થિત રામજી મંદિરે ઉપસ્થિત રહ્યા અને ભગવાન રામના આશીર્વાદ લીધા.
લોકસભાની ચૂંટણીને ગણતરીના મહિનાઓ જ બાકી છે ત્યારે લોકસભાની ચૂંટણીનો ગુજરાતમાં જ ધમધમાટ શરૂ થઈ ગયો છે. ભાજપ મિશન બે હજાર ચોવીસને લઈ એક્શન મોડમાં આવી ગયું છે ત્યારે ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકના છવ્વીસ લોકસભા કાર્યાલયનું ભાજપે ઉદ્ઘાટન કરી લોકસભા ચૂંટણીનો શંખનાદ કરી દીધો છે. તારીખ પંદર ફેબ્રુઆરી આસપાસ એકસો બ્યાસી વિધાનસભા ચૂંટણી કાર્યાલય પણ શરૂ કરી દેવામાં આવશે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ લોકસભા કાર્યાલયનું ઉદ્ઘાટન કરી મિશન બે હજાર ચોવીસનો શંખનાદ કરી દીધો છે. ahmedabad ના જલસા પાર્ટી પ્લોટ થલતેજ ખાતે ગાંધીનગર લોકસભા મતવિસ્તારના ભાજપ પક્ષના કાર્યાલયને ખુલ્લું મૂક્યું. બપોરે બાર ને ઓગણચાલીસ મિનિટે વિજય મુહૂર્તે વિધિ વિધાનથી ઉદ્ઘાટન કર્યું. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ, મુખ્યમંત્રી bhupendra patel આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા. હરીફોની સરખામણીએ ભાજપ દેખીતી રીતે ચૂંટણીની તૈયારીઓમાં આગળ છે તેવો મેસેજ આપવાનો પ્રયાસ કરાયો. આ પ્રસંગે જેપી નડ્ડાએ ભાજપ ફર્સ્ટ, ગુજરાત ફર્સ્ટ અને ભારત ફર્સ્ટનો નારો આપ્યો.
B J P first. B J P first on all accounts.
આ સૂત્ર સાથે ભાજપ પ્રચંડ પ્રચાર કરશે ત્યારે જેપી નડ્ડાએ હુંકાર કરતા કહ્યું કે બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભાજપ જૂનો રેકોર્ડ તોડશે. ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતશે. ઇન્ડિયા ગઠબંધનને આડે હાથ લેતા કહ્યું કે પરિવારને બચવા માટે એક થયા છે. તો મુખ્યમંત્રી bhupendra patel અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે ગુજરાતની તમામ લોકસભા બેઠકો પાંચ લાખના મતના અંતરેથી જીતવા હુંકાર કર્યો. સાથે જ પાટીલે ગત લોકસભાની ચૂંટણીમાં પંદર હજાર બૂથ માઇનસમાં હતા તેને મજબૂત કરવા કાર્યકર્તાઓને કામે લાગી જવા અપીલ કરી. આ બાજુ rajkotમાં કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે બે હજાર ચોવીસની ચૂંટણીમાં pm modiને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા ભાજપ નેતા ભરત બોઘરાએ હાકલ કરી. કાર્યકર્તાઓને સંબોધન દરમિયાન બોઘરાએ કહ્યું કે ગુજરાતમાં ભાજપ છવ્વીસમાંથી છવ્વીસ બેઠક જીતે એ પૂરતું નથી. મે મહિનામાં નરેન્દ્રભાઈ મોદીની સરકાર બનાવી દેશ ત્રીજી દિવાળી ઉજવશે. તો મોહન કુંડારિયાએ ટિકિટ મુદ્દે ખુલાસો કર્યો.
લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં ભરતી મોસમ આવી ગઈ છે. કોંગ્રેસની વિકેટો પર વિકેટો ખરી રહી છે. હજુ ઘણા કોંગ્રેસના નેતા રાજીનામું આપે તેવી રાજકીય ગલિયારીઓમાં ચર્ચા જોરશોરથી ચાલી રહી છે. ત્યારે હજુ કોંગ્રેસમાંથી કેટલી વિકેટો પડશે અને ભાજપના ઓપરેશન લોટસ અંગે ભાજપના નેતા વજુભાઈ વાળાએ સૌથી મોટો ખુલાસો કર્યો. rajkot લોકસભા બેઠકના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ભાજપના વરિષ્ઠ નેતા અને કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળાએ કાર્યકર્તાઓમાં જોશ ભરવા હુંકાર કર્યો. rajkot સહિત